પણ તમારે તો વાતો આખા દુનિયામાં થવા માંડી છે કોક.
તો
તમે તો કોઈ કહેવું જ ના પડે.
આ તો માની વાત સાંભળો, રઘોબા છે ને, રઘાબાની વાતો તો બધા થવાની, કેમ કે રઘાબાનો કોમ એવો હોય.
હા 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 થા થા ના ના, વાત સાચી છે.
અને બીજી વાત તમને કરું, એક દિવસ હેલિકોપ્ટર લઈને જતો હતો ને, અને ફરવા જતો હતો દિલ્હી, તે રેલવે આવે ને રેલવે, આ બધો નહીં આવતો ઢોરો ચારવા વાળો,
હા, જો દિલ્હી. હા હા, ઢોરો ચારવા વાળા,
હા પેલા આવે ને ઢોરો વાળા,
ઢોરા વાળા. હા
ફાટક ઉપર થઈને ક્રોસિંગ થતો હતો ઢોર, તો રેલવે જલ્દી બ્રેક ના વાગે, તે મોં કર્યું ખબર, હેલિકોપ્ટર સીધું રેલવે આગળ લાઈને જ ઊભું કરી નાખ્યું.
હા હા હા, આગળ.
હા, બધા ઢોરોનો જીવ બચાવ્યો તો મુએ. તાના એમનો રઘાની વાતો નહીં થતી તો.
હા, તેમાં તાન તમારી વાતો તો ફૂલ થઈ છે.
અને બીજી એક વાત કરું તમને, હું કોમ તો હાવ કરું છું, પણ મારી ડોશી કેટલા દાડે છતી રહી હે ને, હજુ આવવાનું નામ નહીં લેતી.
હા,
તમને બતાવું જો, પૈસા લેવા છે વાપરવા તો આ મારો ને ડોશી બેનો ફોટો છે, લગ્ન વખતનો ફોટો છે, લઈને ખિસ્સામાં ફરું છું.
ના, પૈસા જ નહીં લેવા. હા, હજુ આવી જ નહીં ડોશી.
ના, આ ફોટો જોઉં તાને ખાઉં જ છું.
હું લઈ આવું, હું લઈ આવું.
હા, તમારાથી કોઈ નહીં મોકલે.
કેમ?
ના ના
જવા દો, એક વખત જવા દો.
ના, એને જાના આવવું હોય તાના આવશે, પણ હું કોઈ ટેન્શન ચમ નહીં લેતો ખબર હે? આ ડોશી આવે ને તો મને ચોય ફરવા ના મળે.
તો પછી ફોકસ તો આવી.
હા, એટલે શું છે કે થોડું કોમ કાઠું પડે, પણ હું એ વેટાડીયો માણસ છું.
હા, એ હોરે. હા, વેટા જ કરવાના.
હા, વેટા કરી કરી અને ઢોરોનું કરાવી દઉં.
હા
અને મારો ભાઈબંધ નહીં ગગલો ગગલો ગગલાને ફોલે ફોલે કોમ કરી નાખું.
હા હા, ગગો એને પૂરું કરી નાખવાનું. હા, અલ્યા તારી યાર.
હા, તો એ મારા જોડે ભલા આવતો હોય, પણ આજ દિન સુધી રગાન નહીં ઓળખી કે રહ્યો.
હા હા,
તો રગો એટલે વાત પતી જઈ.
ના જ ઓળખે કે તમારે તો પતી જઈ, પતી જઈ.
આ તો હવે થોડું શરીર કમજોર થઈ ગયું, નક આવું ઝાડ હોય ને ફેટ મારો ને ફેટ તો ખોબો પાડી નાખું, મારી જોવું.
તો જી બી ખાઓ. હા, ના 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 ના, નહીં મારું હોરી ના હોરી.
હા, નક એકી ફેટી ફેંકી દઉં ભોય.
પેલા મેં જોયા હતા, પેલા જોયા હતા, ગોબા જોયા હતા. મને ખબર પડી જાય એમનું જ કામ છે આ ગોબા પાડવાનું. મને ખ્યાલ આવી ગયો હતો.
હા, રઘાનો કોમ એટલે ખતરનાક કોમ છે પાછો, જેમ તેમ કોમ નહીં.
હા
તમારે કોઈ તકલીફ હોય ને તો કહેજો, એક દાડો એનો છોલ કરી નાખે હું.
હા હા, કશો વાંધો નહીં. હા, તમે હા, ખાલી મને
તમે તાર બોલાવજો, ગમે જેવી તકલીફ હોય ને આપણે એક સેકન્ડમાં પતાવી દેવું.
ફોન કરતા ગાતી આવી જશો ને?
હા, અને તમે હું વાત કરું, એક વખત મેટલ એવી થેલી ને તે આખું ઘોમ ભેગું થયેલું, અરે રગાન મારવા તો ઈવન ચો ખબર, મો કયું ખબર, આમ બધી બાજુ નજર ફેરવી ફેરવીને જોઈ લીધું.
હા, જો, ઓહો, તમને મારવા. હા હા હા,
બધી આખું ગોમ એક બાજુ ઉભેલું અને બધી બાજુ નજર કરી અને મારા બાપની છોકરાનું કહ્યું ખબર હે?
હા હા હા.
એટલે મારી પટ્ટી તો
પટ્ટી. હા હા, વચમાં થઈને.
ના ભટ્ટી જવા વસ્તી મારી નાખ.
હા,
જે બાજુ કશું નતું ને એ બાજુ પટ્ટી મારી નીકળી ગયો.
એ બાજુ. હા હા,
તાન વસ્તી જોતી ને જોતી રહી.
કચો ના ગયો, દેખવાનો જ નહીં.
હા, ગોમ પર છોડા ખરું મારી નાખે, એક એક મેલા ન તોય પટી જઈએ, છોટરો વેરાઈ ગયો.
ના છોડે ના. હા, વેરે જો વેરે જો.
તે ચોક થાય મેટલ ચેતન રહેવું, જગ્યા જોવી, આજુબાજુ જોવું અને કોઈ દાડું મેટલ ના કરતા.
હા હા હા
તમને તો કોઈક એક મારશે તોય તમે તો ચોક છેવા થવાના હમુરદા પતી જો.
હા, વાત સાચી. એટલે નવોળીમાં થઈને નીકળી જવાનું.
હા, ચાલાક રહેવાનું.
હા, વાત ના સમજો ને. હા, વાત સમજો હો. હા હા હા,
અને બુદ્ધિ ના ઉગતી હોય ને તો ઓમ જોવાનું અને ઓમ જોવો ને એટલે બુદ્ધિ આવી જાય.
અને આવી જાય. હા હા હા.
ઠાકોરના દીકરાને તો જલ્દી આવો. રઘો ડોહો મારા ડોહાના બગાડ છે.
ના ના, કંપનીમાં મારા મોટું મેનેજમેન્ટ ચાલે છે.
ઓ નકર મને હું આ ડોછોથી બહુ બીક લાગે.
ના, કંપનીમાં મારું બહુ મેનેજમેન્ટ ચાલે છે.
ધંધો કરો છો કોઈ?
હા, મોટો મોટો ધંધો કરું છું લે વેચનો.
હા હા, સારું છે. હું તો ઢોરોનું ને એવું કરું છું, હું કરું પણ ભગવાનના પ્રતાપે બધું નભે જાય છે.
હા, હું લે વેચના કરી અને બધા હું વેટા જ કરું છું. વેટા કરીને ગમે તે જો મારી બિલ્ડિંગ જોવો ખાલી.
તો અત્યારે દુનિયા જેવી થઈ ગઈ છે વેતારી, તો
હા, વેટાડી વેટાડી વેટાડી. આ તો વેટાડો ના કરીએ તો હા, ઘરમાં આપણે ખીચડી ના લાવીએ કે બધું કરવું પડે, કરવું પડે,
કશું ના ને ભીએ. હા, બધું કરવું પડે અત્યારે. સારું એ કરવું પડે, ખોટું એ કરવું પડે.
બધું કરવું પડે,
વધારે ખોટું થઈ જાય તો કોકના પગે પડવું પડે.
કરવું પડે.
કેમ કે જમાનો એવો છે, કલિયુગ કહેવાય, કલિયુગ.
હા, કરવું પડે. જમવાનો એવો છે કારણ કે આપણે તો એમને એમ તો કોઈ પૈસા આલે એમ નહીં.
હા, કલિયુગમાં હાથે જોરા પડી, મારે ખાવી પડે, બધું કરવું પડે.
હા, ખાવી પડે, કરવું પડે, કરવું પડે.
આપણા ગયરાઓ મજૂરી મજૂરી કરી કરીને મરી ગયા બાપડા.
હું ભેગું કર્યું તાણ કોઈ ભેગું કરીએ ક્યાં?
અરે ભેગો હો કરી મોંઘવારી એ વખત વસ્તુ સસ્તી હતી, પૈસા નતા.
તાણ પૈસો નતા, પૈસા નતા,
અત્યારે પૈસા છે પણ એનું કોઈ મૌન નથી.
મોન નહીં, મોન નહીં.
તો કોઈના ઘેર જો કેવું બોર્ડ મારેલું હોય, કેવું મારેલું હોય, તમે જલાવો.
કેવું મારે ના, હું કદી ગયો નહીં.
અરે કૂતરાથી સાવધાન એવા બોર્ડમાં.
હા હા, એટલે હું સર. હા
અને તમે મારા ઘેર એક દિવસ આવો, કેવું બોર્ડ હ ખબર હે?
હા
ભલે પધારો.
હા,
તો આપણે એવું બોર્ડ ના શુભ.
એ મોટા લોકોને શોભ.
હા, તો કૂતરાથી સાવધાન.
હા, બરાબર છે. અને એમના
કૂતરો તો હું કરવાનો, એ એક પ્રાણી છે આપણું, એને હોકળે બાંધી નાખવાનો શું મતલબ છે?
પ્રાણી છે એ તો પાપ કહેવાય, ના કહેવાય? પાપ કહેવાય.
તો પછી અને
એના કરતાં આપણે છૂટા કૂતરો આપણા જોડે કેટલો હોય છે,
ઘર આગળ કૂતરું ભારત કોઈક મહેમાન આવે તોય તરત પાછું વળી જાય કે ભાઈ ઓય જ્યાં જેવું જ નહીં.
ઝેર જેવું નહીં.
અને ભલે પધારવાનો મતલબ એટલે હું તમારું સ્વાગત કરું છું.
સ્વાગત કરું છું એટલે મહેમાનને સારું લાગે કે ના ભાઈ, કારણ આપણો આબુ કાર મળશે. હા
હા, અને ગરીબ હોય ને ગરીબ, એ તમને ચા મેલીને ફટ લઈને પી દે, એને કોઈ ગણતરી ના હોય, ના હોય.
હા હા હા, પૈ દે. ચાની ગણતરી ના હોય.
રસ્તાના જનારા નહીં પાન, આબાવાળા નહીં પાન, બધાને પાય.
પાય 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 પાય.
અને છેવટે આપણે બે ભીટકોના ને, આપણે તો ગરીબ છીએ, પણ વધારે 10 રૂપિયા પડ્યા હોય ને, ચા પાઈને મુખવાસમાં મસાલોય ખવડાવી દે.
હા, મસાલો ખવડાવી દે.
તો આ ગરીબની તાકાત કહેવાય.
હા, તાકાત છે એ, અમીરોની તાકાત નહીં. એ અમીરો તો, હા,
તો એમનો તો રોજ પૈસા ગણવાના હોય ને મૂકવાના, આખી રાત ઊંઘ ના હોય, એવું ટેન્શન ના લેવું.
અમીર હોય તો આપણે બોલાવીએ નહીં. હા હા,
થોડું ખાવું, થોડો હંતાપ, બસ અડધું ખાવાનું. દુનિયામાં જવાની કોઈ જરૂર નહીં કમાવાની. હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના છીએ.
હું લઈને જવાના છે. વાત વાત.
બિંદાસથી મોજ મજા કરવી, ખુશ રહેવું, ભાઈઓ ભેગું રહેવું, કુટુંબમાં રહેવું, કદી કોઈનાથી બગાડવું નહીં.
અને એ ખુશથી રહેવું. હા,
કશું લઈને આવ્યા નથી, કશું લઈને જવાના નથી.
છોકરોને નાના પાછળ એવું શીખવાડવું કે બેટા બધાના ભેગું રહેજો.
હા, જેનો છોકરાને તો બહુ શીખવાડું.
હા, બહુ શીખવાડવું.
આ મારો લાલ્યો લ્યો ને બહુ બગડી ગયો હ, પણ એને સુધારી નાખ્યો હું.
હા હા, બગડી ગયો છે ને. ના સુધાર નાખો કે તારે કે છોકરા ભેગું ભાઈઓ ભેગું રહેવાનું, કોઈના ઝઘડા કરવા નહીં, આવું બધું કહેવાનું.
હા, બધું બધું હું માં રઘાના છોકરાને તો રઘો તાકાત છે એને સુધારવાની.
હા હા હા, એટલે સુધાર દેવું એટલે કોઈ મોટાના વડીલોનું સન્માન આલવું આવું.
તો હા હેડો, તમે તો નવરા છો, મારે ભેંસોને ચાર નાખવી છે.
હા હા, ના મારે નરવો નહીં, મારે કોકનો વેટો કરવા જવું પડશે હજુ.
અને એ તો તમારો ધંધો જે હોય, મારે તો અત્યારે ઢોરોનું કર્યું, આમ તો કોમ બીજું હતું પણ ગગલો નહીં, એ જો ચોલામ જતો રહ્યો હ, તે રહ્યો આવે તાને બીજું કોમ થાય મારા આગળનું.
હા, મારો ધંધો એવો છે, વેટો કરી આવ્યો તો. હા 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 હા, ના ના, તો પછી એટલી કે તમે ઢોરવાનું કરો અને હું ત્યાં કોકનું જાઉં.
અને તમને એક વાત કહું, ઊન તો ચીકુ નહીં આવ્યો, નકર ઓને જબ્બર ચીકુ આવતો.
હા હા હા, ચીકુ, ચીકુનું ઝાડ છે.
હા, ચીકુ, ચીકુનું ઝાડ ઊન તો એક કંઈ તમને નહીં દેખાતું હોય જો, નકર આ સિઝનમાં એવો ચીકુ આવે ને તે તમે બજારનું ખો અને આ રગાડોહાની ચીકુડીનું ચીકુ ખો તો તમારે ચોટી રે ને ચોટી એ ઊભી થઈ જાય, બાલાય આવી જાય.
ના ના, એક પત્તો દેખાય. હા હા હા, એ તો વાત સાચી છે. હા, બાલ ઊભી રહેશે,
મારા બાપની છોકરાને તમારે બાલાય લાવી દઉં.
બાલે આવી જાય એવું.
એક દિવસ તમારે બાલની એ દવા ના ખોલી લાવો ને તો આ રઘાનો બીજું નામ કરીને બોલાવજો.
હા હા, તો તમે ગમે તો મોં માગી તમને ઈનો માલે.
હા હા, દવા ખોલી લાવો.
હા હા હા, મને આ બાલ આવી જવા જો.
કેમ કે હું તો વગરે ફરું ને વગરે, એટલે ગમે તેવી જડીબુટ્ટી ખોણીને હું લાવ્યો, ટેન્શન ના લેતા.
હા હા હા, ના લઉં ના લઉં.
અને ખાવાનું રાખો.
ખાવામાં તો
હા, જે મરચું રોટલો પણ ખાવાનું ફરજિયાત.
મરચું, રોટલો, છાશ ને એવું બધું ખાઉં છું.
હા, તમે નવરા છો, તમારે બેહો જ બેહો, મારે ઢોરોનું છાણ નાખું, નકર ડોશી જે દારૂ આવશે ને એ દારૂ કે ઢોર ધુંબડો પાડી દીધો છે.
હા હા હા, તાણ હા, ના ના, એ સાચો સાચો.
તો બેહો બે તાન હું વાહ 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 વાત એમ રહી.
ના ના, હા હા, શું છે હજુ તો? હા હા હા
હા, રઘો ડોહો રહ્યો ને કોઈનાથી બીમાયો નહીં પાછો.
હા, વાઘ જેવા લાગો છો.
પણ એક દારૂ શું થયું ખબર?
હા હા,
આ મારી ડોશી નહીં જતી રહી ને હે, એક દારૂ મને માર્યો તો.
વો વો, તમારે ઓહો.
તો આ તો સગા ડોહાનું બાર મોન છે.
હા હા.
ઘરમાં તો ઉંદેડા જેવું થઈને રહેવું પડે છે.
ઉંદરા જેવું રહેવું પડે.
એટલે હાલ જઈ છે તે થોડી શાંતિ, નકર છોકરું રોતું હોય ને જેનું તો છોકરાની માવ કે બંધ થઈ જાય, નકર ઝઘડો આવશે ને તો છોકરું ઘોડિયામ તો ઘોડિયામ પણ ઘરમાં જઈને હુઈ જાય.
હા હા. હા હા. હું જાય, હા, એટલી હાક હતી.
હા, હા, કતી જગા ડોહાની તો રગો ડોહો કોઈ જેમ તેમ માણસ નહીં પાછો, એવું ના રાખતા.
હા. ના, જેમ તેમ નહીં, વાત સાચી છે.
અને કોઈ કોમ હોય તો આવજો.
ના, નહીં રાખું.
હવે જવું હોય તો જો તમે તાર, મુએ મારા ઢોરોનું ચાર બાર નાખું.
હા હા, આવ્યો આવ્યો. હા. ના, હા, હું એ નીકળું. હો, હા, આવજો આવજો હો.
હા હા, જો આવજો હો, કોઈ કોમ પડે તો આવજો તમે તાર.
એ હારું, એ આવજો. હા હા.
રગો ડોહો તમારા માટે અડધી રાતે આવી જા. હા હા હા, કશો વાંધો નહીં.
હા હા, હું ફોન કરું એટલે આવી જજો. હો, જરૂર પડે તો હું ફોન કરે. હો, એ આવજો હો.
હા, જો. હા હા, આવજો તાન.
એ હા, આવજો.
હા હા.